2 જ મહિનાના અંદર આટલો મોટો ખાડો પડી ગયો છે, તો આવા જ ખાડાઓના લીધે અવર જવર કરતા રાહદારીઓના નુકસાન થાય છે અને અકસ્માતો થાય છે.
ગ્રામ પંચાયતની જવાબદારી કે નગરપાલિકાની જવાબદારી? કોઈ જવાબદારી લેવાવાળું કોઈ છે અહીંયા નથી. પ્રમુખ સાહેબ નથી કે નહીં, સરપંચ સાહેબ નહીં.
અંકલેશ્વરના જલારામ મંદિરથી નવા દીવા તેમજ આંબાવાડી સહિત ચાર ગામોને જોડતા સીસી રોડ નવનિર્માણના માત્ર 2 જ માસમાં ખખડધજ બની જતા લોકો મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે. જિલ્લા પંચાયતની ગ્રાન્ટમાંથી લગભગ 1.5 કિલોમીટર લાંબા માર્ગનું કરોડો રૂપિયાના ખર્ચે નિર્માણ કરવામાં આવ્યું હતું, પરંતુ રોડની હાલત શરૂઆતથી જ બિસ્માર બની ગઈ છે. સ્થાનિક રહેવાસીઓના જણાવ્યા અનુસાર માર્ગ નિર્માણમાં હલકી ગુણવત્તાનું મટીરીયલ વાપરવામાં આવ્યું હતું. રોડ પર અનેક જગ્યાએ તિરાડ પડી ગઈ છે, કાંકરી બહાર આવી રહી છે, જેના કારણે વાહન ચાલકોને ભારે મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
ખાસ જ્યારે તમે અત્યારે ભરૂચ જિલ્લાની વાત કરીએ તો ભરૂચ જિલ્લાના અંદર અત્યારે વિકાસના નામે ઘણા કામો ચાલી રહ્યા છે. ત્યારે આટલા બધા કામો ચાલી રહ્યા હોય ત્યારે સ્પષ્ટપણે જ્યારે જે કામો થાય છે એમાં ખૂબ મોટા પ્રમાણના અંદર ભ્રષ્ટાચાર જોવા મળતો હોય છે. તો અત્યારે તમને વાત કરું તો આપણે જે ભરૂચ જિલ્લાનું અંકલેશ્વર તાલુકાનું જે નવા દીવા જિલ્લા પંચાયત છે, એ જિલ્લા પંચાયતમાં 2 મહિના અગાઉ જ જે રોડ બનાવવામાં આવ્યો છે અને એમનામાં જે કામ કરવામાં આવ્યું છે એમાં તદ્દન બેદરકારીથી મટીરિયલ વાપરવામાં આવ્યું છે. તમે જોઈ શકો છો કે આ રોડના અંદર 2 જ મહિનાના અંદર આટલો મોટો ખાડો પડી ગયો છે, તો આવા જ ખાડાઓના લીધે અવર જવર કરતા રાહદારીઓના નુકસાન થાય છે અને અકસ્માતો થાય છે, જેના કારણે ઘણા લોકોના મૃત્યુ પણ થાય છે. તો ફક્ત ને ફક્ત અત્યારે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તમામ લોકોને ફક્ત ને ફક્ત પ્રજાના વોટની જ પડી છે અને જે આવા રોડોના લીધે લોકોના જીવ અને જે આ ભ્રષ્ટાચાર થાય છે, તો એવી એજન્સીઓ સામે અને કોન્ટ્રાક્ટરો સામે કડકમાં કડક કાર્યવાહી નથી થતી, એના કારણે આવા ઘણા મનુષ્ય જીવોના જીવ જાય છે.
રોડ બન્યો 2 મહિના થયા. 2 મહિનામાં આ રસ્તાની હાલત ખરાબ છે. આ ખાડા પડી ગયેલા છે. અહીંયા કોઈ દેખદાખ રાખવાવાળું કોઈ છે નથી. આ ગ્રામ પંચાયત બનાવે છે કે નગરપાલિકા બનાવે કે પીડબ્લ્યુડી બનાવે, કોઈને ખબર છે નથી. ને પબ્લિકનું શું થાય? અહીંયા કોઈ સુવિધા નહીં. આ અહીંયા આ ગટર લાઈન છે આગળ, એ ગટર લાઈન પાસે બી કોઈ સુવિધા છે નહીં કે ચેમ્બર બેમ્બર એવું કોઈ નહીં. રાતના કોઈ આવે ને કોઈ પડે તો કોની જવાબદારી? ગ્રામ પંચાયતની જવાબદારી કે નગરપાલિકાની જવાબદારી? કોઈ જવાબદારી લેવાવાળું કોઈ છે અહીંયા નથી. પ્રમુખ સાહેબ નથી કે નહીં, સરપંચ સાહેબ નહીં.
કેટલા સમયથી આ રોડ બન્યો હતો?
આ રોડ 2 મહિના થયા સાહેબ બન્યોને.
2 મહિનામાં ભંગાર જેવો પેલો સામું આગળ જોઈ લેજો તમે.
તમે શું કહેવા માંગ છે તમારી?
હું કહેવા કઈ નહીં માંગતો કે આ સરકારની આંખ ખુલે, આ તમે આવું દેખાડો તો સરકારની આંખ ખુલે કે 2 મહિનાની અંદર રોડની હાલત કેવી થઈ ને પબ્લિકનું શું થાય?
2 મહિના પણ ન થયા ત્યાં રોડની હાલત બિસ્માર બનતા સરકારી નાણાંના દુરુપયોગ અંગે પ્રશ્નો ઊભા થઈ રહ્યા છે. આ માર્ગ પર વાહન વ્યવહાર વધુ હોવાના કારણે અકસ્માતની શક્યતા પણ વધી ગઈ છે, ત્યારે સ્થાનિકો માર્ગના સમારકામની માંગ કરી રહ્યા છે.
અંકલેશ્વર શહેરની નજીકમાં જ આવેલા જૂના દીવા સુધીના જે નવા દીવા, જૂના દીવા અને બોરભાઠા સહિતના 4 ગામોથી વધારે ગામોને જોડતો જે મુખ્ય માર્ગ છે, જે જિલ્લા પંચાયત હસ્તગત આવે છે, તે માર્ગની વાત કરીએ તો હાલની અંદર 2 મહિના પહેલા જ આ માર્ગ બન્યો હતો. કરોડો રૂપિયાના ખર્ચે આરસીસીનો માર્ગ બન્યો હતો. તમે જોઈ શકો છો એ માર્ગની હાલત કઈ રીતે થઈ ચૂકી છે. જે કોન્ટ્રાક્ટર દ્વારા છે તે હલકી કક્ષાનું જે મટીરિયલ છે તે યુઝ કરવામાં આવ્યું હોય તેવું પ્રથમ તબક્કે લાગી રહ્યું છે. આ જે સમગ્ર માર્ગ છે તે 1.5 કિલોમીટરનો માર્ગ છે અને કરોડો રૂપિયાના ખર્ચે બનાવવામાં આવ્યો હતો. ગામોની સુખાકારી માટેના, ગામોમાં આવતા જતા લોકોના સુખાકારી કરવા માટે બનાવવામાં આવ્યો હતો, પરંતુ આ જે માર્ગ છે તે 2 જ મહિનાની અંદર જગ્યા જગ્યાથી તૂટી ગયેલા હાલતમાં જોવા મળી રહ્યો છે. અધિકારીઓ પણ આ માર્ગની ઉપર જે ધ્યાન આપવું જોઈતું હતું તે ધ્યાન આપવામાં નથી આવી રહ્યું અને જે માર્ગ છે તે તૂટી ગયું છે. કરોડો રૂપિયાનું ભ્રષ્ટાચાર થયો હોય તેમ લાગી રહ્યું છે પ્રથમ દ્રષ્ટિએ. જ્યારે ગામોના લોકો સાથે વાત કરી તો એવું કહેવામાં આવ્યું કે 2 મહિના પહેલા જ અમારા માટે આ રોડ બનાવવામાં આવ્યો હતો અને જે ખરાબ રોડ હતો તેની જગ્યાએ અમને એવી આશા હતી કે આરસીસીનો સારો રોડ મળશે, પરંતુ આ જે રોડ છે, આ માર્ગ છે તે 2 જ મહિનાની અંદર ખસ્તા હાલત થઈ ચૂકી છે, જગ્યા જગ્યાથી તૂટી જવા પામ્યો છે. તો પ્રથમ દ્રષ્ટિએ જે જિલ્લા પંચાયતના જે અધિકારીઓ છે અને જે એન્જિનિયરો છે તેની પર મોટો સવાલ ઉઠે છે કે જ્યારે આ કામ થતું હોય છે ત્યારે તે લોકો ધ્યાન રાખે છે કે નથી રાખતા, કે ગુણવત્તા તપાસે છે કે નથી તપાસતા, એક મોટો પ્રશ્ન છે. હાલ તો પણ જે બે મહિના પહેલા જ જે માર્ગ બનેલો હતો તે ખસ્તા હાલતમાં જોવા મળી રહ્યો છે. રાકેશ સોમાલ, Connect Gujarat, અંકલેશ્વર.